નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
એર માર્શલ નાગેશ કપૂર પીવીએસએમ એવીએસએમ વીએમએ દક્ષિણ પશ્ચિમી એર કમાન્ડના Air Officer Commanding in Chief તરીકે કાર્યભાર સંભાળ્યો. તેમને ગાંધીનગર સ્થિત એસડબ્લ્યુએસીના હેડક્વાર્ટર ખાતે ઔપચારિક ગાર્ડ ઓફ ઓનર અપાયું. સુપ્રીમ કોર્ટે તાજેતરના પહલગામ આતંકવાદી હુમલાના તપાસની માંગ કરતી અરજી જાહેર હિતની અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો. ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાના માર્ગ પર છે, પીએમ મોદીએ કહ્યું, ફિનટેક અપનાવવાના દરમાં ભારત પ્રથમ ક્રમે, મોબાઈલ ઉત્પાદનમાં બીજા ક્રમે અને વૈશ્વિક સ્તરે ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ધરાવે છે. પંચામૃત ડેરીમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા બસો પંચ્યાસી કરોડના યુએસટી મિલ્ક પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પંચામૃત ડેરીના નિયામક મંડળ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક યોજી. આઈએનએસ સુરતનું હજીરા પોર્ટ પર આગમન, તણાવની સ્થિતિ વચ્ચે પ્રથમ વખત ગુજરાત આવ્યું આઈએનએસ સુરત. આઈએનએસ સુરતનું હજીરા પોર્ટ પર સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યમાં ત્રણથી સાત મે દરમિયાન છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. મેના પ્રથમ સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. આના કારણે મે મહિના રાજ્યમાં ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. vadodra ના રાવપુરા વિધાનસભા વિસ્તારમાં નાગરિકો માટે સરકારી સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુકલ દ્વારા કેમ્પનું આયોજન કરાયું.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ગિરિજા વ્યાસનું ઓગણએંસી વર્ષે નિધન થયું છે. થોડા દિવસ અગાઉ ઉદયપુરમાં તેઓ ઘરમાં આરતી કરતી વખતે ગંભીર રીતે દાઝી ગયા હતા, જે બાદ સારવાર અર્થે તેમને ahmdabad ખસેડવામાં આવ્યા, ત્યારે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.